દર્શક મિત્રો, જયેશ સોઢા અને માયરા સોઢાને છેલ્લી શું વાત થઈ હતી વોટ્સઅપમાં, એના સ્ક્રીનશોટ રેકોર્ડ વાયરલ થયા છે દર્શક મિત્રો. એટલું જ નહીં દર્શક મિત્રો, એક આઈડી પરથી એમ પણ કહેવામાં આવે છે કે મારી બેનને આ ન્યાય નહીં મળે ને ત્યાં સુધી એની આત્માને શાંતિ નહીં મળે. તો આ બધું શું છે તેની અપડેટ આપણે આ વિડીયોમાં જાણવાના છે. તમામ માહિતી તમને આપવાના છે. શું જયેશ સોઢા અને માયરા સોઢા વચ્ચે શું વાત થઈ હતી, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો દર્શક મિત્રો, તો તમને જરૂર ખબર પડી જશે. દર્શક મિત્રો, તમે આ ફોટોમાં તમે જોઈ શકો છો, માયરા સોઢાએ આ પંખાથી લબડીને ગળાપો ખાઈ લીધો છે અને આ ગળાપો શેના કારણે ખાધો, શું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો દર્શક મિત્રો તમામ માહિતી તમને ખબર પડી જશે અને કોઈ બીજો વિડીયો તમને જોવાની જરૂર નહીં પડે. દર્શક મિત્રો, આ ચોક્કસ વાળો વિડીયો તમને અહીંયા મળવાનો છે, તો વિડીયો જોજો. અને હા દોસ્તો, વિડીયો જરા પણ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે અહીંયા પોલ મોટા ભાગની પોલ ખોલવાના છે. શું છે તમામ વસ્તુ અહીંયા જાણવાના છે. દર્શક મિત્રો, માયા સોઢા અને જયેશ સોઢાના વોટ્સઅપ સ્ક્રીન શોટ જોઈએ તે પહેલાં આપણે એમના બેસના વિશે થોડી ચર્ચા કરી લઈએ. આ ગુજરાતની ફેમસ અભિનેત્રી માયા સોઢાનું બેસણું રાખવામાં આવ્યું છે. 16/9/2024ના સોમવારના રોજ રાખવામાં આવ્યું છે દર્શક મિત્રો, અને સવારે 9 કલાકે રાખવામાં આવ્યું છે. અને દર્શક મિત્રો, બેસણું આ સ્થળ પર રાખવામાં આવ્યું છે, અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા, નરસિંહ વસ્ત્રાલ. મોબાઈલ નંબર પણ આપેલો છે દર્શક મિત્રો, જે પણ મિત્રોને બેસણામાં જવું હોય તો આ સ્થળ પર રાખવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ તો થઈ એમના બેસણાની વાત, જે કે એમનું સ્થળ અને આ તારીખે રાખવામાં આવ્યું હતું. હવે મેઇન મુદ્દાની વાત કરીએ દર્શક મિત્રો, કે શું કયા ન્યાય માટેની વાત થઈ રહી હતી, તો આપણે ચલો એ આપણે એમનો જે વિડીયો, જે ફોટો હતો એ આપણે જોઈ લઈએ. બધા લોકોને કારણ જાણવું હતું કે માયરા સોયાએ કેમ આવું કર્યું. આજે મારી બેન અમારી જોડે નહીં, મારી બેનને બહુ હેરાન કરી, જોઈ લો, આ કારણે મારી બેન અમને લોકોને મૂકીને ગઈ. તમે બધા લોકો એમ કહો કહેશો કે માયરાની આત્માને શાંતિ મળે, પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી શાંતિ નહીં મળે. Miss you my sister. એક ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી આ ફોટો જોવા મળ્યો છે દર્શક મિત્રો, જે ન્યાયની બુહાર મારી રહ્યો છે. તો શું છે? અને હવે જોઈએ કે જયેશ સોઢાના નામથી એક વોટ્સઅપ ચેટિંગ આવ્યું છે, તો આપણે એ ચેટિંગ પણ હવે જોઈ લઈએ દર્શક મિત્રો. દર્શક મિત્રો, વિડીયોના આટલા સુધી તમે આવી જ ગયા છો તો માયરા સોઢા માટે ઓમ શાંતિ જરૂર લખી દેજો, કેમ કે તમે લખી દેશો આ ઓમ શાંતિ તો માયરા સોઢાને આત્માને શાંતિ મળશે દર્શક મિત્રો. તો ઓમ શાંતિ એકવાર જરૂર લખી દેજો. હવે વાત કરીએ માયરા સોઢાની અને જયેશ સોઢા વચ્ચે શું છેલ્લી ચેટિંગ થઈ હતી શું, અને આ ચેટિંગ સ્ક્રીનશોટ છે જે અમે કોઈ પુષ્ટિ નથી કરતા કે જયેશ સોઢાનો જ છે, પણ હા, એક ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી મળી આવ્યો છે, જે ફાલ્ગુની કોઈ આઈડી છે, જેમાં તમે રૂબરૂ જઈને પણ વિઝિટ કરી શકો છો. દર્શક મિત્રો, એ સ્ટોરી પર હતો અને અમે અહીંયા લાવીને તમને દર્શકો બતાવીએ છીએ. તો અમે કોઈ પુષ્ટિ નથી કરતા કે આ જયેશ સોઢાનો જ છે, પણ હા, શું વાત થઈ હતી તે તમે જોઈ શકો છો.
દર્શક મિત્રો, તમે વોટ્સઅપ ચેટિંગ જોયું, તમને હવે શું ફીલ થાય છે? શું દોષ છે, કોનો દોષ છે કે માયરા સોરા કોનો દોષ છે કે આ બધી ચર્ચા તમને જોઈને શું લાગે છે? તમે તમારી ફિલિંગ અમારા કોમેન્ટના માધ્યમથી જરૂર કહી શકો છો દર્શક મિત્રો. અને હા, આવું પગલું કોઈએ ના ભરવું જોઈએ. ગમે તેવી પરિસ્થિતિ આવે એની સામે લડી લેવું જોઈએ. અમારા વિડીયોથી અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આ ખોટું પગલું ભરી રહ્યા છે. હવે આજના યુવાનોને કે યુવતીઓને શું થઈ ગયું છે ખબર નહીં, પણ દર્શક મિત્રો, આજે ખોટા ખોટા પગલાં ભરી રહ્યા છે. અમે એટલું કહી શકીએ છીએ, આવું ના કરો, કેમ કે તમારા માતા પિતાએ ઘણી બધી તકલીફ ઉઠાવી છે અને આટલા ઉંમર સુધી પહોંચાડ્યા છે. કેમ કે એવી એવી પરિસ્થિતિ એમને ઝીલી હશે જે કદાચ તમે કલ્પના પણ નહીં કરી હોય. તો તમારા માતા પિતાનું, તમારા ભાઈઓ બહેનોનું જરૂર વિચારજો અને આવા ખોટા પગલાં ના ભરશો દર્શક મિત્રો. કેમ કે આ જે પરિસ્થિતિ સર્જાઈ છે એ પરિસ્થિતિ પરથી આપણે જરૂર શીખવું જોઈએ કે દર્શક મિત્રો, આવું પગલું આપણને ના ભરવું જોઈએ. આવી પગલું ભરીને ખુદ આપણા પરિવારને અને આપણને નુકસાન જાય છે. સામેવાળું વ્યક્તિ કોઈ પણ હોય કે XYZ, પણ તમે આવું પગલું ભરો તો આપણી ફેમિલીને વધારે ને વધારે આપણી ફેમિલીને દુઃખ થાય છે. પછી ગામ કે આ દુનિયાના લોકો વાતોચીતો લઈ જાય છે. તો આવું પગલું ના ભરવું જોઈએ દર્શક મિત્રો.